જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે નવરાત્રિની પૂજા વિશે વાત કરીશું. પૂજા એકદમ જ સરળ છે. આસો મહિનાના શુક્લ પક્ષની એકમ તિથિએ મા આદિશક્તિની પૂજાનો પ્રારંભ થાય છે. નવરાત્રિના પહેલા દિવસે વિધિપૂર્વક કળશ સ્થાપના કરવામાં આવે છે. આ સાથે આ દિવસોમાં દુર્ગાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રીની વિધિવત પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસમાં દુર્ગાના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને પરિવારના કલ્યાણ માટે ઉજ્જવળ ભવિષ્યની પ્રાર્થના કરવામાં આવે છે. આવો જાણીએ કેવી રીતે થાય છે મા શૈલપુત્રીની પૂજા. મા શૈલપુત્રીની પૂજા કરવા માટે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન ધ્યાન કરો અને પૂજા કરો. ઘરની સાફ સફાઈ કરો. ત્યારબાદ એક બાજોઠ સ્થાપિત કરો. તેના પર ગંગાજળનો છંટકાવ કરો. ત્યાર પછી બાજોઠની ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરો અને તેના પર માતાના બધા સ્વરૂપોનું સ્થાપન કરો. જો બધા સ્વરૂપોનું સ્થાપના કરવાની શક્ય ન હોય તો અંબા માતાનો ફોટો તમે મૂકો તો પણ ચાલે. ત્યારબાદ મા શૈલપુત્રીની વંદના કરીને વ્રતનો સંકલ્પ લો. મા શૈલપુત્રીને અક્ષત અને સિંદૂર અર્પણ કરો. ત્યારબાદ સફેદ રંગનું ફૂલ અર્પણ કરો. આ વાતનું ખાસ ધ્યાન રાખો કે તમારે મા શૈલપુત્રીને સફેદ રંગનું વસ્ત્ર અર્પણ કરવાનું છે અને ગાયના ઘીમાંથી બનાવેલી મીઠાઈનો પ્રસાદ ધરાવો અને માતાની આરતી કરો. ત્યારબાદ થાળ ગાઓ અને માતાજીના પાઠ કરો, માતાજીના નામનો જાપ કરો, ભજન કીર્તન કરો. ત્યારબાદ તમારે અંબા માતાની આરતી પણ ગાવી હોય તો તમે ગાઈ શકો છો. ત્યારબાદ તમારે પ્રસાદ વહેંચવાનો છે. નવરાત્રિના 9 દિવસ સુધી તમારે માતાજીની મૂર્તિ સ્થાપિત કરવી હોય તો 9 દિવસ સુધી આ જ રીતે તમારે પૂજા કરવાની અને આરતી તથા થાળ ગાવાનો અને પ્રસાદ વહેંચવાનો અને માતાજીને પ્રસન્ન કરવા માટે માતાજીના નામના જાપ કરવાના, એમનો પાઠ કરવાનો અને એમની સ્તુતિ કરવાની. આ રીતે માતાજીની પૂજા અર્ચના કરી અને આરતી થાળ ગાવાથી અને માતાજીના નામનું જાપ અને સ્મરણ કરવાથી માતાજી પ્રસન્ન થાય છે અને સુહાગન બહેનોનો સુહાગ અખંડ રાખે છે. અને માતાજી તમારા પર પ્રસન્ન થાય છે તો તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ રીતે તમે રોજ પૂજા કરી શકો છો. હવે આપણે મા શૈલીના પ્રાગટ્ય વિશે આપણે વાર્તા કરીશું. માતા શૈલપુત્રી હિમાલય રાજ પર્વતની પુત્રી કહેવામાં આવે છે. તેની પાછળ એક દંતકથા છે. એકવાર પ્રજાપતિ દક્ષે યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રિત કર્યા. તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું ન હતું, પરંતુ સતી આમંત્રણ વિના પણ યજ્ઞમાં જવા તૈયાર હતા. આવી સ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી. પરંતુ જ્યારે સતી સંમત ન થયા તો ભગવાન શિવે તેમને જવાની મંજૂરી આપી દીધી. સતી કોઈપણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી ગયા અને તેમને ત્યાં બોલાવ્યા વિના જ એક અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી સાથે તેમની માતા સિવાય કોઈએ બરાબર વાત ન કરી. તે પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન ન કરી શક્યા અને ગુસ્સે થઈ ગયા. આ ક્રોધ, અપરાધ ભાવ અને ક્રોધમાં તેમણે યજ્ઞમાં પોતાનું ગ્રહણ કરી લીધું. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણને દક્ષમાં મોકલી દીધા અને ત્યાં ચાલી રહેલા યજ્ઞનો પણ નાશ કર્યો. ત્યાર પછીના જન્મમાં તેમનો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો, જેમને આપણે શૈલપુત્રી કહીએ છીએ. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે અને જો શ્રદ્ધા ભક્તિથી પૂજા કરીએ છીએ તો મા શૈલપુત્રીના આશીર્વાદ આપણી સાથે હંમેશા રહે છે. તો ભક્તો, આ હતી આજના એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસની પૂજા વિધિ અને કથા. આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને આ વિડીયોનો બીજા બધા લોકો સુધી પણ પ્રચાર કરજો. કમેન્ટમાં જય શૈલપુત્રીમાં અને જય અંબામાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબેમાં. વિડીયો જોવા માટે ધન્યવાદ.